નમસ્કાર. સંગીત સાધના યજ્ઞ આજે એનો પહેલો એપિસોડ છે, જેને સંગીત સાધના યજ્ઞ સિરીઝ ષડજ એવું નામ આપ્યું છે. ષડજ એટલે સા, પહેલો સ્વર. વિદ્યાર્થીઓ અને શિક્ષકો કોલેજના સિલેબસ ઓરિએન્ટેડ એજ્યુકેશનમાં ઘણું બધું શીખતા હોય છે, પણ એનાથી વિશેષ શું શું શીખવાડી શકાય એના માટે શિક્ષક પોતાની જાતને તૈયાર કરીને, અપડેટ કરીને વિદ્યાર્થીઓને પીરસવાનું કામ કરે છે. અને આ અમે ઉપક્રમ વર્ષો પહેલા ચલાવ્યો હતો, જેમાં એકસો એક દિવસ રોજે બે કલાક એ રીતે શિક્ષકોએ સ્વૈચ્છિક રીતે પોતાનું જ્ઞાન વિદ્યાર્થીઓ વચ્ચે પીરસ્યું હતું. આજે અમે કરવા જઈ રહ્યા છે જેમાં પેરેલલ રોજે બે કલાક ક્લાસીસ ચાલશે બે અલગ અલગ વર્ગોમાં. અને જેમ ષડજ છે, ત્યાર પછી રિષભ, ગંધાર, મધ્યમ, પંચમ, દૈવત, નિષાદ, આ રીતે જેમ આજે લયતાલ વિચાર છે, પછી બંદિશ છે, રાગ છે, લયકારી છે, તિહાઈઓ છે, એવા અલગ અલગ આસ્પેક્ટ્સને લઈને અમે ડિગ્રીના વિદ્યાર્થીઓને તેમજ ડિપ્લોમાના વિદ્યાર્થીઓને પેરેલલ શીખવાડીશું, જેથી ટોટલ એકસો છ કલાકનું આ, સોરી, એકસો બાર કલાકનું આ આખું આખું ઉપક્રમ રહેશે અને જાન્યુઆરીના મહિના સુધી ચાલશે.